સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે વરાછા વિસ્તારમાં એક રેલી યોજી વિરોધ પ્રદર્શન કરાયું હતું. શાળા અને કોલેજોમાં જે ફી વધારો મનસ્વી રીતે કરવામાં આવે છે તે અંગે વિરોધ કરવામાં આવ્યો હતો અને સરકાર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી હતી. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વરાછા વિસ્તારમાં રેલી યોજી ખાનગી શાળાઓ અને કોલેજોમાં જે ફી વધારો કરવામાં આવ્યો છે તે મામલે વિરોધ નોંધાયો હતો. આ મામલે પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે આજે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ખાનગી શાળા સંચાલકો જે રીતે પોતાની મનમાનીથી વિદ્યાર્થીઓના અભ્યાસની ફી વસૂલી રહ્યા છે તેમને અમે સરકાર પાસે માંગ કરવા આ વિરોધ કર્યો છે. ખાનગી શાળાઓ ફીમાં નિયંત્રણ રાખે તે માટે સરકારે એફઆરસીની નિમણૂક કરી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી એફઆરસીમાં જજ અને ચેરમેનની નિમણૂક નથી. આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ લગાવતા કહેવાયું છે કે એફઆરસી સરકારના ઇશારે અને ભાજપના ઇશારે કામ કરે છે, જેથી ખાનગી શાળાના સંચાલકો પોતાની મનમાની કરી ફીમાં વધારો કરે છે. હાલમાં જ એમબીબીએસના અભ્યાસમાં જીએમઆરસી સંલગ્ન કોલેજ દ્વારા ફી વધારો કરાયો છે, ત્યારે સરકારી શાળા અને કોલેજોમાં વિદ્યાર્થીઓની સીટ નથી અને તેનો ફાયદો ખાનગી શાળા અને કોલેજો ઉઠાવે છે. અમારી સરકાર પાસે માંગ છે કે તાત્કાલિક એફઆરસીના નિયમ મુજબ તમામ શાળાઓ ફી વસૂલે અને સરકારી શાળા કોલેજોની સંખ્યામાં વધારો કરવામાં આવે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો ઉચ્ચ અભ્યાસ મેળવી શકે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ આમ આદમી પાર્ટી ગુજરાત સમગ્ર ગુજરાતભરમાં આંદોલન કરી રહી છે, વિરોધ પ્રદર્શન કરી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ અને આરોગ્ય મનુષ્યની, માણસની પાયાની જરૂરિયાતો છે. આજે દિવસે ને દિવસે શાળાથી માંડી અને કોલેજ સુધીનું શિક્ષણ મોંઘું થતું જાય છે. પ્રાઇવેટ શાળાઓની ફી નિર્ધારણ કરવા માટે સરકારે એફઆરસી ની નિમણૂક, એફઆરસી બનાવેલી, પણ છેલ્લા ઘણા વર્ષોથી એફઆરસીમાં જજ અને ચેરમેનની નિમણૂક જ નથી થઈ. આ એફઆરસી બનાવેલી એફઆરસી પણ સરકારના ઈશારે, ભાજપના ઈશારે અને શાળા સંચાલકોના ઈશારે કામ કરે છે અને શાળા સંચાલકોને મનમાની ફી વધારવાની છૂટ આપે છે, જેને લીધે વાલીઓ લૂંટાય છે. કોલેજોની વાત કરીએ તો સરકારી શાળા અને કોલેજોની સંખ્યા ઘટતી નથી. તાજેતરમાં આપણે સૌએ જોયું કે મેડિકલ કોલેજોની ફીમાં દસ દસ લાખ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. સામે સરકારી શાળા, સરકારી મેડિકલ કોલેજોમાં સીટોની સંખ્યા નથી વધતી, વિદ્યા શાળા કોલેજોની સંખ્યા નથી વધતી, તો વાલીઓ જાય ક્યાં? આ તો આ લૂંટનો બંધ કરાવવા માટે, આ લૂંટના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીનું તમામ સંગઠન સમગ્ર ગુજરાતભરમાં આ મુદ્દે આંદોલન કરી રહ્યું છે કે પ્રાઇવેટ કોલેજો અને પ્રાઇવેટ શાળાઓ જે પ્રકારની ફી વસૂલી રહી છે એના ઉપર લગામ લગાવવામાં આવે અને સરકારી શાળા કોલેજોની સંખ્યામાં વધારો કરવામાં આવે, જેથી કરીને આ લૂંટ ઉપર લગામ લગાવી શકાય.
Bureau report, S twenty four news, Surat.